ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. આજ થોડોક વહેલા વહેલા અને જો રોટલા અત્યારમાં ધર્માદો ચાલુ થઈ ગયો. હાલો પિતરા, હાલો કે દે.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં દિશા મસ્ત મજાનું મોર્નિંગ થઈ છે. હવે
મોર્નિંગ મોર્નિંગ
સવાર પડી ગયું હે
મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે કે
એટલે આવડતું નહીં, શીખી ગયા થોડું થોડું શીખ્યા હોય તો આવડે.
આ કે મોર્નિંગ થઈ ગયું છે.
તો આપણે આજ છે રામાપીર, આજ છે બીજ, તો જય રામાપીર.
બીજ જય રામાપીર.
તો આજ આપણે ચા પી લીધો એટલે વહેલા નવરા થઈ ગયા હે. તો કીધું
ના હો, પેરું દૂધે પીતું હતું.
તો થોડુંક પીધું, જાજુ નથી પીધું, આજ જ પીધું છે.
હા એમ ખોટું નહીં બોલવાનું.
શું પાણી વારવાનું હોય ને ખાતર નાખવાનું હોય ને એટલે ભૂખ લાગે ને ચક્કર આવવા મને, એટલે કે થોડુંક દૂધ બે પી લે, થોડુંક દૂધ પી લીધું ને કીધું રોટલા નાખી દે.
હા એમ આવડા ખાઈ ગયા.
અમારે ચાર પાંચ રોટલી હોય ને ત્યારે અત્યારમાં થાય ચાર પાંચ રોટલી અલગ તો કૂતરાને જ નાખવા, એક એક ગાને દઈ, પછી એક આપણે બાપાને ચાર રોટલી મૂકી, એ સિવાયની બે રોટલી અલગ, એક આ કૂતરીને નાખી ને પારેવાન વેલી આપણે સાઈન નાખી દે.
ચાર પાંચ રોટલી હતા તો ગોતી ન જડે, ઉલારી જાય.
જો અત્યારે જ સાણવા આવ્યા છે ધ્યાન દે આવીને બાકી જે થોડાક દીવે ઉગશે ને પછી એ ખાતું જશે.
પર આટલા જાજા ને હારે
અને મારે આને નનકા ગલુડિયાને ચા પાઈ દી, મોટાને રોટલી નાખી દી, પણ હને આડું રહેવું પડે, નકર નન મોટા ગલુડિયા ચા પી જાય, નનકા રહી જાય.
નનકારે જે બાકી
હવે બે આ તો હવે કીધું હવે નહીં વાંધો આવે, આ મને એવું થઈ ગયું હતું, પણ હવે તા
એ જેવી જવાનું. એ સારું જ થઈ ગયું. ઓલું તો સારું જ હતું.
આ તો સારું હતું.
બીજું એક ધોરું હતું ને એ બહુ મસ્તીનું આમ રૂપાળું હતું, પણ એ ખાતું ને બે ત્રણ ક્યાંય હોતું એ
કોલ દે, કોલ દે, રોટલા નહીં કોલ દે ને. આ પણ મોઢા દડાશે. કોલ દે, કોલ દે, આ એમ રામ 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 બીજ ના રામ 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 તું દે, કોલ દે, કોલ દે ને નથી જ આવડતું.
કાળા કાળા. હાલો આપણે હે ને અત્યારમાં ઠાર હે બધી આંટો માર લઈ. આમ તો આંટો નહીં કા બળતરા થાય કા.
અત્યારે આટો ન મારવા જવાય, આખો દી બગડે. થોડોક તડકો થાય પછી આટો મારવા જવાય, એટલે થોડુંક પાણી સુકાઈ જાય એટલે એમ થાય જીરું તો મસ્ત મજાનું છે.
હમ
કેન પણ આગાહી
આ ગઈ હે એ બધાને હે, મારે એકને ક્યાં હે, મારું બગડશે બધાનું બગડશે.
એ ઉપાધિ ન કરાય.
હા એમ.
આપણે ખાલી વરસાદ આવવાનો હોય તો આવવાનો જ છે, તાડપત્રી કઈ હંધી ઢાંકી ન હોય કે.
હમ ભગવાન હવનું સારું કરે, કોઈનું ન બગાડે.
સારું હાલો અહીંયા આવી જાય રોટલા આવશે તો ચાર રોટલી થોડીક બાનીને હાટું હે એ કૂતરા શિરામણ કરી છે.
હાલ આપણે ઇન્સ્ટાગ્રામની રીલ ના બનાવી,
મને આવડતી ને શીખવાડવી પડે તમારે
હમણાં બનાવી નાખી તો જો હવે
એમ કેવું કેમ કીજો.
એ હું શીખડાવીશ,
વાંધો જો અમને શીખવાડે હો, શીખવાડ્યા વગરનું મને આવડતું નથી.
હું શીખડાવું ને એમ
તમે હાંધા વિડીયો જોતા કીજો નક્કી છે. હમણાંથી તો ઘણું બોલવા મીના હે, ઘણું આવડે, પણ થોડુંક શીખવાડવું પડે. શીખવાડે પછી એ કેમ દેખાડી નહીં, એટલે શીખવાડ શીખવાડ દે અને પછી પાછું બોલી, એમાં થોડીક ભૂલ થઈ જાય પછી પાછું કી જાવ, ઘડીક બંધ થઈ જાવ, પાછું પછી બોલજે યાદ આવવાનું તો પછી
અમારા બોખા જે બોખા જેવું હે. એમાં એવું થાય, એમાં ક્યારેક ક્યારેક તો વિડીયો બનાવવો હોય ને તો પેલા શીખવાડ્યું ને ન હરખો હોય ને બીજી વાર સીન લેવડાવું ને અમુક સીન વ્લોગમાં જ ન વાંધો, પણ ક્યારેક રીલ બિલ બનાવે, ક્યારેક વીડિયો વ્લોગમાં તે પેલા એવું જ થતું, શીખડાવું તો બીજી વાર બોલવાનું થાય ને આ કીશે માહિજો માહિજો તમારો વીડિયો ન ઉતારો મારે.
ભૂલી જાય. એ થોડાક થોડા ત્યારે તો જો એવું થતું હતું ને હાસે નામ વાત ન પૂછાય કોઈને, વાત કરે ને તો દાંત કાઢે વિડીયો જોવા. એમ થાય કે આવું આવી રીતે થતું છે, પણ જે ઉતારતા એને ખબર હોય, જે ન ઉતારતા એને તો એમ થાય કે મજા સારો ઉતારે, જે ઉતારતા એને એમ થઈ જાય કે એક સીન બબે ને ત્રણ કે લેવો પડે ત્યારે સીન સરખો આવે, અને બોલવાનું ત્યારે સરખું આવે, ત્યારે સરખું ન.
ગન ફરીને બોલ. હા તો તાર તાર ડગરી કહી જઈ માહિજો તમારો વીડિયો નથી ઉતારો, મારે કેટલું કામ છે ને આમને તેમને એમ કહે.
મારે ડગરી બહુ થઈ અને મને કામ હોય ને ત્યારે પછી વિડીયો બોલવાનું ન થાય હો.
હમ
મને એમ થાય બોલવું જ નથી. હું એમ જ કહી દઉં કે જો કામ છે ને ત્યાં સુધી ફોન લઈને સામે આવતા ન ફોન ભાંગી નાખી.
ફોન પાંગ નાખી જોયું તમને એમ કે આ રે હારી હે કાંઈ નથી હારી, મને તો દોટાવી વારે હે સમજ્યા.
હારી માણા લાગે એવું લાગે ને, પાવડે નહીં ને એવું લાગે. એમ થાય કે નહીં હરખું બોલાય, અને કેટલાય આપણા માણા હંધાય જોતા હોય એને ખોટું લાગે એવું ન બોલાય અને સારું લાગે એવું બોલવાનું હોય, ખબર નહીં.
હવે એમ તો મને દોટાવી વારે પણ હું તમને કહું નહીં, જો આજ કહી દીધું ને સમજ્યા.
ના ના એ તો ન હોય, નકર હાલે જ નહીં.
હા એવું એવું એમ તો રેડી માણ આવ.
જે ઉતારતા એને ખબર હોય, બે હરખી રીતે કામ કરવાનું હોય, મગજ ઠંડો રાખવાનો હોય અને બેને હારે રહીને વિડીયો ઉતારવાનો હોય, હારે કામ કરવાનું હોય તો વિડીયો સારો બને.
હવે સાંજે મને ધંધો કરે અત્યારમાં ગપ્પા મારતી હાલ ઠામડા ઉડે
જી હોય જો ખાટલો આડો રાખ્યો ન કરતો સુઈ જાય, રોટલા લઈને વહી જાય. હજી વસ્તુ રહોડા હોંધું એમના જ તમારે વાત ઈ નો આવે, ખાટલો આડો રાખ્યો એટલે આજ બીજી એટલે ઠામડા ઓછા કુતરા કે ઉડકી વાળા.
ઓલા ઓલા કુતરા ઠામડા લઈ ઉડકી વારસે તાર ઉડકવાય નહીં પડે. હા એ થાય
અને આજ પાછું શુક્રવાર એટલે મોહન એ બપોર વિયાવાનો એટલે કીધું ને શાક બાક બનાવી ચાર પાંચ રોટલી બનાવી.
એ સારું લે બે જાય તાર રાંધવામાં ફાયદો થઈ જાય કા.
ફાયદો રાંધવામાં
હા એ સાચું લે, થોડું રાંધવું પડે.
ઓમ ઓમ તો પાછ તાવ સુલો જીગવાનો હતો.
હા
એક રોટલી બાપાને ચાર રોટલી મૂકવાની, પછી ગાને રોજ રોટલી રહી
હમ સારું જા રેડી રેડી રેડી.
એ તો સુલો જ. હા હા
હવે જા ને ગપ્પા મારતી હું આમ આટો મારી આમ તો આટો મારવાય નહીં જવાય, પેલા તો મારે જવું પડશે ગામમાં દૂધ ભરવા. એ હા એ હા હાલો આપણે હે ને પેલા દૂધ ભરીએ. તાર જવું તું જા જા ને
મને આવડતું નથી ને બહેણી લઈને આવી
હાલીને મૈન ફેંકવા
સાયકલ નથી આવડતી, સાયકલમાં ટીંગાડી લઈ જાવ.
તો હાલીને ફેંકવા મૈન હાલીને મૈન ફેંકવા.
હા હાલીને ચાર બહેણી થાય, નકર તો ચારે ચાર બહેણી લઈ એક હોય તો હાલીને વહી જાય.
હમ
ક્યારે પહોંચતા દૂધની ડેરી હોય જાય.
હાલો મારે જ જવું છે. ઢીંગલો હારો લે કેનો હે હે જો તો મારું બાબુડા જેવું નહીં. હે પેજી તારો હે મેળામાં લીધો તો એમ.
હા,
મોઢું દગે હે.
એમ મંડળ લેસન કરો. હાલો, જવાનું ભણવા એમ.
હા અલી પેન લેવા હે પેન.
તારે તારે જા, તારે
હા, ઊભી રે. મારે જાવ.
તારે વાકાન કેદી જવાનું?
અને જવાનું હે.
ગુલાબી
પાંચમા, પાંચમા કા ચોથામાં?
પાંચમા કે ચોથા?
ગુલાબી પાંચમા ચોથામાં આવી છે.
ચોથામાં ઠે.
એ પેનલી તારે આને ભણવા લઈ જવાય.
હં, બા જો તાપે છે. ખાઈ લીધું?
મને થાય જોઈએ મોઢું દુખે.
ખાઈ લીધું? ખાઈ લીધું?
આ સા પી લીધો એટલો રોટલો પી લો
એ અહીંયા શું હે? રાખ્યા વાળું, રાખ્યા વાળું હતું,
શું થઈ છે? રિક્ષા આ ફૂંક મારતી ને ઉડી.
રાખ્યા વાળું. હા હા, સિરાઈ લીધું ભાઈ, નવ તાપે ઘડીક.
આ સા પીવા રોટલો લઈ બેસી ખાઈ.
હમ તો ક્યાં થઈને લાવી? હે, આ ક્યાં થઈને લાવી તું ફુગો?
હા, ગામમાંથી.
ગામ જઈતી?
હા,
ક્યાં ગામ જઈતી?
જાંબુ ખાવા.
જાંબુ ખાવા. ભાઈ ભાઈ, કેટલેક આગે, બહુ આગે જઈતી તો?
હા, આ ગુચેટું નતું પડતું.
હે, લે હાલે, મોટરસાયકલ કેટલી ઘડી આયકું તઈ પોઈ ગઈ છો.
હા, પપ્પા વાત પાછા ગોબરે તાકી જાય.
<laughs>
મેં દવા વાકડા લીધા.
ક્યાં? એલા નવા લીધા લુગડાય નવા ને હાકરાય નવા.
આ ગલુડિયું અલે અલે ગળા.
ખાઈ જા કે, ખાઈ જા, ખાઈ જા કે તો.
ફોડી નાખે ને નખોરે ફળાશે ફોડી નાખશે.
હે, આજ લાડવા ખાવા જવાનું હે? હે દેલો, પાગી પાગી.
ગઈ ગઈ ગઈ.
આજ આજ જવાનું લાડવા ખાવા?
આય તને હું શું કહેતા દાદા?
<laughs> લાડવા ખાવા.
ઓલા કણક માથે ફોડી નાખે.
એ આજ અમારે જવાનું, તાર આવું લાડવા ખાવા? હે,
તો દાદા કે લાડો ખાવા જવાનું
આજ જાંબુ ખાવા અમારે જવાનું, તાર આવું હે? હે,
હે?
હવે બોલ.
હવે એક દી ગયા હતા.
એક દિવસ ગયા તા, હવે નહીં જવાનું.
કેટલી કંકોત્રી ભેગી થઈ ગયું, હરસ લાડો ખાવા જવાનું નહીં નહીં.
હા હા,
હજી માસી સોળી છોકરાના લગ્ન
અહીંયા જાય છે આ.
ક્યાં કેતા હતા? મુંડરા જવાનું કેતા હતા. હમણાં વિવાહ ગાળો હે ને, લગ્ન હે એટલે બસ ચાલુ છે.
હમ
થોડી તારો ફૂકો ફોન નાખે કૂતરા.
રાખી દીધું
ચોટી લે હોતે ને ગયા તા, ચોટી લઈ ગયા તા તો ક્યાં ગયા તા?
હા, કે
જાંબુ ખાવા.
તે જાનમાં ગયા, અહીંયા જાંબુ હોય તો જાનમાં જતી કે બાજ ગયા તા?
જાંબુ ખાવા જ.
અરા અરા
એ કઈક આ ગામનું નામ કઈક હતું, આવડે એવું નથી કેતો.
દેવાનસી ને નો દાદ
હું એક દી બાબા મમ્માને એક દીકરી છે.
હે
તાર મામાને ઘીરે જઈ હતી?
હા,
હે, તે તાર મામાને ઘીરે જ જવું જ જોઈએ ને.
જીતી હવાઈ જીતી.
હે
હે
હા,
હા, તો સારું કહેવાય. લ્યો, તે તારે બે ત્રણ દી રોકાવું જોઈએ તાર મામાને ઘીરે. તને સારું ન લાગે?
નો રોકા નો લાગે કા
હે, ન સારું
ના.
નો
લાગે? તાર નાના ને તાર નાની ની અંદર એમ કે કીધું દેવાંશી અહીં રાત રોકાય મજા આવે. મંજી ક્યાંય ન હોય.
હાલ ચડાવ.
દેવાંશી બકડ્યું સડાય તો બકડ્યું સડાય.
હું નો ચડાય કે
જો અમાર પાડો એમ કે મને ઘડીક રમવા દે, કે રમવા દે, દેખાડ તો લે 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 પગલા લઈ લે, કે લે પગલા લે, અડાડ તો મોઢે મોઢે અડાડ તો ભાગશે હો,
લે,
ખાઈ જઈશ
નો ખાઈ જાય.
ઓલું પેલું એક દી ફુગો ખાઈ જવાનો
હે.
હા, ગલુડિયું રહ્યું ફુગો ખાઈ જાય.
હતો. ઓલી પે સામને ફુગો ખાઈ જાય.
તું આ બાજુ આવતી કા નથી? હે
નો આવું કેને મોટી થઈ જાય હવે, એટલે નો આવે.
મોટી થઈ એટલે હા
કેવડી થઈ જાય.
કેવડી મોટી થઈ જઈ જો.
એવડી થઈ એમ.
હા, મોટી જબરી થઈ જઈ જો.
હા હમ પગ ઓછા કરે તા.
હા, પગ ઊંચા કરે જો, હા એમ એટલે ઊંચા લાગે હો, આમ પગ ઊંચા કરે ને એટલે ઊંચા.
હા
કાજોડો કેમ આમ તમા પા કાજોડો
અમાર પાડો
એ મોટો થઈ ગયો.
અમાર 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 પાડો
તમારી આવડે કાજો
લે
ડાયો કે દાદા બકડી ચડાવે.
હાલો માન માન ચડાવી ગયો.
હા, તઈ દેવાંશી તું વાયદું કરે,
હા હા
વાયદું કરે, હાથ બગડે નહીં.
હાથ બગડે કા?
જો પાછું ઓલું ખાય ને દહીં ને એવું તો મોઢું ન બગડે.
તે
દહીં ખાસ, દહીં
તો ન ગોદરા લેવામાં હાથ બગડે કા
ના ના,
દહીં નથી ખાતી? હમણાં એક દી કોણ ખાધું તું?
હવાઈ હવાઈ હવાઈ
હવાર હવાર ખાતી હતી કે?
જેનો એક આમરે દઈ કાતો તો
એમ.
હા, એનો ખાતો દહીં તું ખાતી.
ઓ નથી કા.
તો ફેમિલી વાગ્યા હે ગયા ને તમારા ભાઈએ કરી દઈશું ઘઉંમાં પાણી ચાલુ. જો આ પાવડો રહ્યો, ખોટું નથી કહેતો, સાચું જ કહું. આ એક આડીઓ જ પાયો, જે આ છેલ્લો એક કેરો બાકી આડીઓ, પછી ઓલો એક આડીઓ આ બાજુ બાકી છે, પછી આ બીજો ભાગ પાવાનો થાય. એટલે અત્યારે મેં કીધું છે ને બે છે ભૂખો છે કે વરાય એટલું વાર નાખું. પાણી ટાંકામાં હતું, લાઇટ તો આવી જ નથી ભમરારી, શું ખબર કેમ નહીં આવી, ઠાક ઝાકળ આવે એક સી ખબર લાઇટ નથી આવી છે. એટલું પાણી વારી પછી લાઇટ આવે તો વારવાનું થાય, ન કરે કંઈ નક્કી નહીં. લાઇટ હમણાં કોઈ એવું જ કરે, લોસ જ કરે, સરખી રીતે આવે જ નહીં. દિવસની લાઇટ સરખી રીતે દિવસના વારે સારું, પણ સરખી લાઇટ આવે તો, નકર તો રાતના વારે સારા. એટલે રાતના વારે નથી જોતા ના. પેલે એટલે બીજાનો વારો આવે. તો અહીંયા કણે આજે બે છે ને એટલા માટે બનાવે છે ફરાળ બે જાતનું. એક સોલામાં છે સામાન્ય ખીર, બીજા સોલામાં થાય ફરાળી ભૂંગળા, ભૂંગળાના કટકા.
મીઠા હો.
હાલો ભૂંગળા શેકવા.
મીઠા
હા, ઓલો મસાલો તો આપણે ઓલા મુંદે નાખી દીધો તા. હવે એવો મસાલો હોય ને
એટલે અટાણ કરો છે ને ત્યારે લેતો રહી કે આ ફરાળી ભૂંગળા, કાંઈ વાંધો નહીં, લેતો જો. ફરાર હમણાં બીજ આવે ને બીજના ફરાર કરવા થાય છે. તો આજ હમણાં ફરાર કરવાનો છે ને કેટલું ફરાર કરવાનું એ હમણાં બપોરા કરવા બેસી, ઓલા શું કહેવાય, સોરી સોરી, ફરાર કરવા બે એટલે ખબર પડે.
ફરાર નથી કરવાનું, ફરાર નથી કરવાનું, બપોરો જ કરવાનો છે.
તો
તમે જો કે એટલું ફરાર હોય વાત કરો.
એવું છે,
અયા થોડા હતા ને કેટલી ભરાઈ ગયા પૈસો.
હે, એટલું ફરાર કે હોય
તો એવું જ હોય આમાં, એવું જ હોય.
હે
કરો.
હમ
હાલો શેકવા ભૂંગળા.
હવે ઓલા નથી મોહન શેકવા પછી કોણ ખાય છે?
શું ખાય છે?
નથી શેકવા.
ઈ કે મમ્મી કે થોડા ઓલા ભૂંગળા દીધો એટલે ઈ કે નથી શેકવા.
હમ નાખો કાયો કાલ. ફેમિલી વાગી ગયા છે બપોર પછીના ચાર ને હજી નીંદર આવે છે. ખાલી ઘડીક કીધું હોય જાય, હોય નતું, પણ આમ તો વિડીયોને એડિટિંગ કર્યું ને એડિટિંગ કરીને ઘડીક કીધું આડા પડખે થવું તો મોહને પંખી ચાલુ કર્યું.
હોઈ જાવ તે હોઈ ગયો.
એમાંથી ઘડીક નીંદર આવી જાય. હજી એમ થાય ચાર વાગ્યા ને તો હજી પાણી વેરો જવું એમ થતું નથી. હજી એમ થાય પાછું સુઈ જવું.
હાલ વાંચજો. હું ઉઠી તા તો ડેટ કોઈ રપકા ખાતો પાણી મૂકી દે ને પાછું પાછું.
પતેરી પતેરી ને પાણી ઠે ઠે
હા, ડેટકો બંધ કરી આવી. ડેટકો બંધ કર્યો પણ ઢોરા નીંદ નાખી. ખાતર નાખવાનું ઓલી શેડે કાશી નથી. આથી પડી જશે ને ઓલી બાજુ કેટલું બાકી
હવે અહીંથી ને અહીંથી ને અહીંથી એને પછી એક આડીઓ બાકી,
તે આટી પાઈ લ્યો તમે. આમ હવાની ગાડી પીડી પરાણને લઈ આવું બર્તન ને એવું લેતી.
કઈ વાંધો નહીં. એ ઉઠ મોહન, સવાર પડી ગઈ, ઉઠ. મારા જરા સવાર હોતો એ રીત હોતે ને, સવાર કે વહેલું ઉઠે, અત્યારે મોડું ઉઠ એવું છે ને. પંખી ચાલુ કરીને હોઈ ગયા, પંખી બોલા ઘમ ઘમાટી કદો પંખી બંધ.
ગરમી થાય એટલે.
હાલો બેટરી ઉપર પંખી એટલે ઓલી હે ને ના ફફણાટી ઓછી બોલાવે, પવન નનકી પંખી રહે ને એટલે એટલે પવન મજા આવે, પવન મસ્તી નો આવે ને એટલે. હું નહીં ઉઠ, હાલ હાલ
એટલે સો ન વાગ્યા.
હું પાણી વાળો જો આવજે બોજો.
ક્યાં વારું હે?
ઘઉંમાં તો કે ક્યાં વાળું કઈ જીરામાં નથી પાવાનું. હાલો હાલો આપણે કરી દઈએ ચાલુ, ત્યારે ઉઠવી ત્યારે ઉઠશે. અહીંયા મોહને પંખી ગોઠવી છે. આમાં આપણને એમ થાય ઓછી ફરે એવું લાગ્યું, આમ તો કોણ ઊંઘ લઈ ગઈ છે. બાંધી દીધી લાકડા.
વાગી ગયા હાંજકના સાડા પાંચ ને અત્યાર સુધી જો વાડીમાં કામ કરતા હતા, જે કરવાનું હોય. રજકો વાઢી હું મારો મમ્મી થઈને જો અહીં ગાહડી છે. હવે ભેંસું જો આંટા ફરવા માંડી, એ મારો મેં પાઈ લીધી હતી ને એન બાદ જો પૈડિયા અંજી બધા નાખે છે.
ડીંગુ ડીંગુ ડીંગ.
લાડવા ગાંઠિયા વેસો હો. આ એક બેન તો હુતા હે અને અંજી ભણીને વી આવી હે. પૈડિયા બહુ ભાવે
અને બહુ ભાવે.
ને મારા ઉપર તમને જો ખબર જ છે, એટલે આપણે કાંઈ કહેવાની જરૂર નથી. અને હવે જવાનું આપણે વાડીમાં જઈશું, કંઈક કામ બકાલું જે થઈ ગયું એ તોડી આવીએ. રીંગણા લગભગ જાજા થઈ ગયા એટલે હું હું તોડી આવીશ. મારા મમ્મીને લગભગ રહ્યું ને વાસીદું કરવાનું છે ને હમણાં એની પાસે ઉધરાય થઈ ગઈ થોડી થોડી, ક્યારેક ઉધરા ચડી જાય ને તો માજી બંધ જ ન થાય ઘડીક તો રહે ને, એટલે એવું છે. હવે ડોલ બોલ લેતા જઈશ, જાજા જ નહીં હોય આપણે, કારણ કે ઘર પૂરતી વાવી એટલે બહુ ન હોય. ને એની બાજુ આવી ગયા જો ગોદડા ગોદડા.
લુગડા હું કે ગયા તો કીધું લુગડા લઈ આવી ને દી આખમાં જાય લુગડા થઈ જાય ટાટા.
તે હાલો બકાલું ઉતારીએ, બકાલું
હા બકાલામાં એક મારું વાસી દો કરી વાળું હંજવારી કાઢી વાળું બીજું સમજુ કમ્પ્લીટ કરી નાખ. કે નહીં અંજીન લેતો જા.
એ નો હાલે, રીંગણા ઉતારશું.
શું ઉતારવાનું તો મોટી ડોલ લઈ જાય, નાનકી ડોલ થાય
આ લઈ જ જાય, હમાઈ જાય.
એમ કરું.
તો બકાલામાં જો આપણે આવી ગયા હે. ડુંગળી હારી થઈ ગઈ, ડુંગળી હારી અસલ સોટી ગઈ.
પોગી ગયા છે મસ્ત મજાના બકાલામાં. ડુંગળી સારી ચોટી જાય.
પપ્પા કે આ મરચી રહી ને આ ખાતર નાખ દેવું, આ કુંડાળું કરી અસલ થઈ ગઈ.
હવે ડાય ડાય
જો
આપણે થોડું રીંગણા.
રીંગણા તો લઈ કાઢ, મોટા ભરથાના હશે ઘણા આમાં હશે જો.
હાલો રીંગણા વીણવા હંધા મિત્રો.
એ રહ્યું એમાં
આમાં મોટું છે, આવડું થોડું
બધું તોડ લેવાનું એવા જ છે.
હંધાય તો આવડી ડોલે કોઈ દી રીંગણા વાળે
તે કોક નાના હશે, ઓલું તોડ લ્યો એક રી હે.
ભરતાનું કરું તાર રેવા દે. હું હે ને રીંગણા હમણાં ન આવતા ને બે વરા એટલે કાંટા લાગવાની બીક લાગે.
હમ ઓલું તોડ લ્યો જે હે ઘણા
નહીં મોહન માને તોડી લો હડી ગયેલા જે હું મોહન
નાખી દઈશું.
આમાં ખબર હે આ પછી આમાં થોડો તૂટી જાય. હા ઈ કે આ બાજુ જે માણસ જોવું પવન આવે.
મેં રાખી હતી આ રીંગણી છોડવો રહ્યો ને, આ હારો આ રહ્યો ને, એમાં જો લાંબા રીંગણા થાય અસલ, જો દેખાય કે નહીં? જો આ રહ્યા અસલ ગુલાબી થાય, જો નકરા જ થઈ ગયા છે. હાલો ઉતારી લઈ અને ટમેટા કોક કોક જો પાકા છે.
ટમેટા ખાવા એટલે જઈજો.
અને આ રહ્યા ને, અને આ ટમેટા શાકમાં જો એવું ખાટમરું થાય ને, ખાટા હોય એટલે.
હા મોન ઉતરા.
નકર ક્યારે રીંગણા
હાલો તો ઉતરાઈ લઈ. તો રીંગણા તો જો ઉતાર લીધા હે, સમજો હે ને. બાકી
મસ્ત મજાની એક આખી ડોલ ભરાઈ જાય રીંગણા.
આ આ કેવડા મોટા જાય.
પડખાના થાય હે, કઈક આખા રીંગણા છે, કઈક સુધારે એવા છે. ટમેટા આપણે અત્યારે નહીં ઉતારવું, મોડું થઈ જાય.
હાલો.
કેટલા ટમેટા થઈ જાય. તો હાલો હવે હવે હાલા જાય.
ટમેટા હું હમણાં ઉતારી જાઉં.
કઈ વાંધો નહીં, હાલો.
અને હાલો, આ વ્લોગ એવું બહુ લાંબો થઈ ગયો છે ને જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી, આવજો.